આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો ભાવનગર જિલ્લાનો સમાચાર પત્ર, લેખક સુરેશ ત્રિવેદી. ભાવનગર જિલ્લામાં ઠંડીનો આરંભ થયો છે અને રવિ પાકનું વાવેતર વધીને 90,600 હેક્ટર જમીનમાં થયું છે. છેલ્લા 30 દિવસમાં ભાવનગર જિલ્લામાં રવિ પાકના વાવેતરમાં 72,000 હેક્ટરનો વધારો થયો છે. છેલ્લા એક માસમાં ગોહિલવાડ પંથકમાં પાકના વાવેતરમાં પાંચેક ગણો વધારો થયો છે. 15 દિવસ પહેલા ભાવનગર જિલ્લામાં રવિ પાકનું વાવેતર 18,600 હેક્ટરમાં થયું હતું. ખાસ તો ગરીબોની કસ્તુરી ગણાતા ડુંગળીના વાવેતરમાં ગુજરાતમાં ભાવનગર જિલ્લો હંમેશા પ્રથમ ક્રમે હોય છે. ભાવનગર સહિત રાજ્યભરમાં રવિ પાકનું વાવેતર શરૂ થઈ ગયું છે, જેમાં ગુજરાતભરમાં વાવેતરના આરંભે ડુંગળીનું કુલ વાવેતર 61,600 હેક્ટરમાં થયું છે. તે પૈકી એકલા ભાવનગર જિલ્લામાં ડુંગળીનું 26,600 હેક્ટરમાં વાવેતર થયું છે, જે રાજ્યની ડુંગળીના વાવેતરની ટકાવારીની દ્રષ્ટિએ 43.18% છે. ભાવનગર શહેર અને જિલ્લામાં મતદાર યાદી ખાસ સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં મતદાર યાદીમાં પોતાનું નામ ચકાસવું, નામ નોંધણી, સુધારા વધારા અને મતદાર યાદીમાંથી નામ કમી કરવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં કુલ 55,136 મતદારોએ અરજી કરી હતી. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારો સહભાગી થાય અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે 18 વર્ષ પૂર્ણ કરનાર મતદારોનો સમાવેશ કરવા મતદાર યાદીની ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. ભાવનગર શહેર કન્ટેનર હબ બનવા તરફ પ્રયાણ કરી રહ્યું છે. ભાવનગરના વિકાસમાં રોડ, રસ્તા, હવાઈ, દરિયાઈ માર્ગો, Alang ship breaking yard, RoRo ferry service અને આગામી દિવસોમાં તૈયાર થનાર સીએનજી ટર્મિનલ અને કન્ટેનર મેન્યુફેક્ચરિંગ હબ મોટી ઇન્ડસ્ટ્રીઓ ઊભી થતાં ભાવનગર વિકાસના પંથે આગળ વધી રહ્યું છે. સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ અને સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ દ્વારા આયોજિત Vibrant Bhavnagar Vision Trade and Industrial એક્સપોની મુલાકાતે આવેલા આરોગ્યમંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ પોતાના વક્તવ્યમાં આ મુજબ જણાવ્યું હતું. ભાવનગરથી માત્ર 40 કિલોમીટર દૂર આવેલ કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનમાં 5000થી વધુ કાળિયારોનો વસવાટ છે. આ ઉદ્યાનને જોવા માટે દેશભરમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે. કાળિયાર તેમજ અન્ય પશુ પંખીઓની સુરક્ષા માટે વન વિભાગ દ્વારા વિશેષ કાળજી લેવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી એક પણ કાળિયારનો શિકાર થયો નથી. અહીં ગેરકાયદેસર પ્રવેશ માટે પણ ગુનો બને છે. વાયબ્રન્ટ ભાવનગર વિઝન 2030 એક્સપોમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજીની રંગોળી બનાવાઈ છે. ગઈકાલ સુધી ભાવનગર જિલ્લાના જવાહર મેદાનમાં vibrant Bhavnagar vision 2030 trade and industrial એક્સપોનું આયોજન થયું હતું. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીની મુખાકૃતિ ધરાવતી રંગોળી આ એક્સપોનું ખાસ આકર્ષણ બની છે. યશ હરસોરા દ્વારા બનાવવામાં આવેલી રંગોળીમાં મહારાજાના શબ્દો "મારી પ્રજાનું કલ્યાણ થજોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
જિલ્લાના ભૂતેશ્વર ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવ્યો હતો. ભૂતેશ્વર ગામમાં શ્રી ભૂતેશ્વર કેન્દ્રવતી શાળાને ગુજરાત રાજ્ય દ્વારા ગુજરાત રાજ્યની સૌથી શ્રેષ્ઠ સ્વચ્છ શાળાનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. તેમની શાળા સ્વચ્છ છે, જે સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો સંદેશ આપે છે. ત્યારે શ્રી ભૂતેશ્વર કેન્દ્રવતી શાળાની સિદ્ધિઓમાં વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. ઉલ્લેખનીય છે કે ઠેર ઠેર સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતાને પ્રાથમિકતા આપવા સંદેશ આપવામાં આવી રહ્યા છે. શ્રી ભૂતેશ્વર કેન્દ્રવતી શાળા તેમજ સ્વચ્છતાના સંદેશ દ્વારા બીજાને પણ સ્વચ્છતા માટે એક સુંદર ઉદાહરણ આપીને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. આપ સાંભળી રહ્યા હતા ભાવનગર જિલ્લાનો સમાચાર પત્ર. લેખક સુરેશ ત્રિવેદી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.